આ વર્ષે દેશના અનેક રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, જેમાં મહારાષ્ટ્રનો પણ સમાવેશ થાય છે. ત્યારે હવે વિધાનસભાની ચૂંટણી પહેલા જ અજીત પવારની એનસીપીને આંચકો લાગ્યો છે. ચાર દિગ્ગજ નેતાઓએ એનસીપી છોડી દેતા મહારાષ્ટ્રમાં ભાજપ ટેન્શનમાં આવી ગઈ છે. લોકસભા ચૂંટણીમાં તેમની પાર્ટી રાયગઢ રાયગઢમાં માત્ર એક બેઠક પર જ જીત મેળવી શકી હતી. આ હારને ભૂલીને પાર્ટીએ આગામી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. જોકે ચાર મોટા નેતાઓએ પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો છે, જેને લઈને એનસીપી નેતા અજીતની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આ ચારે નેતા હવે શરદ પવારની પાર્ટીમાં સામેલ થઈ શકે તેવી અટકળો લગાવાઈ રહી છે.